મહીસાગર લુણાવાડા દ્વારા મફત સર્વરોગ આયુર્વેદિક હોમીયોપેથીક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરાયું હતું. ગાંધીનગર આયુષની કચેરી તથા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા આ કેમ્પ યોજાયો હતો, જેમાં ડોક્ટર દ્વારા દર્દીઓનું નિદાન કરી નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી અને સાથે જ પંચકર્મ અને યોગ વિશે માહિતી પણ અપાઈ હતી. આ ઉપરાંત દર્દીઓને સ્વસ્થ કઈ રીતે રહી શકાય તે વિશે માહિતગાર કરાયા હતા.
નિષ્ણાત આયુર્વેદ તથા હોમિયોપેથી ડોક્ટરો દ્વારા દર્દીઓને તપાસ કરી અને મફત દવા આપવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં બહોળા પ્રમાણમાં દર્દીઓએ દવાનો નિષ્ણાત ડોક્ટરોનો લાભ લીધો તથા મફતમાં દવા આપવામાં આવી તથા આયુર્વેદિક ડોક્ટરો દ્વારા મફત પંચકર્મ પદ્ધતિની સમજ પણ આપવામાં આવી.
જે આયુર્વેદિક કેમ્પ રાખવામાં આવેલો છે એમાં મેં લાભ લીધો છે અને મારા ડૉક્ટર સાહેબે મને જે સલાહ સૂચનો આપ્યા એ ખૂબ સારા આપ્યા. મને દવાઓ પણ અહીંથી મફત મળવામાં આવી છે અને આ રીતે જોતાં આ કેમ્પ મને સારો લાગ્યો છે.